કરીએ, રાજધાની દિલ્હીમાં પૂરનું સંકટ વધ્યું છે. દિલ્હીમાં યમુનાનું પાણી ઘરોમાં ઘૂસ્યું. 10,000 લોકોને સુરક્ષિત સ્થળ પર ખસેડાયા. દિલ્હી સચિવાલય સુધી યમુનાના પાણી પહોંચ્યા. મયુર વિહારમાં રાહત શિબિર પણ ડૂબી ગઈ. યમુના બજાર, તિબેટી બજારમાં પાણી ભરાયા છે. મઠ બજાર સહિત નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા છે. યમુનાના પાણી ઘૂસી જતા લોકો પોતાના ઘર છોડવા મજબૂર બન્યા. NH 44 પર ફ્લાયઓવરનો એક ભાગ તૂટી પડ્યો. નદીની નજીક બનેલો લોખંડનો પુલ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. રાજધાની દિલ્હીમાં સતત વરસાદ અને યમુના નદીના વધતા જળસ્તરના કારણે લોકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ છે કે પૂરના પાણી દિલ્હી સચિવાલય સુધી પહોંચ્યા, જ્યારે મયુર વિહાર ફેઝ 1માં બનેલા રાહત શિબિર પણ ડૂબી ગયા છે. આઈટીઓ ક્રોસિંગ અને અલીપુર ફ્લાયઓવર પર પણ સ્થિતિ ખરાબ છે. સ્વામિનારાયણ મંદિર, ફૂટ ઓવર બ્રિજ અને સિવિલ લાઇન્સ વિસ્તાર પણ પાણીમાં ડૂબી ગયા છે. અહીંના બંગલાઓમાં પાણી ભરાઈ જતા ભારે હાલાકી થઈ રહી છે. અત્યારે યમુનાનું પાણી સતત પોતાની ભયજનક સપાટીને ક્રોસ કરી અને વહી રહ્યું છે. વહીવટી તંત્રએ લોકોને સતર્ક રહેવા અને નદી કિનારે રહેતા પરિવારોને સુરક્ષિત સ્થળ પર જવા અપીલ કરી દીધી છે. પૂર નિયંત્રણ ખંડ 24 કલાક કાર્યરત છે અને હેલ્પલાઇન નંબર્સ જાહેર કરાયા છે. તો દિલ્હીના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. એનડીઆરએફની ટીમ કઈ રીતે લોકોનું રેસ્ક્યુ કરી રહી છે આપ જોઈ રહ્યા છો. જેટલા પણ લોકો ફસાયા છે એમને બચાવવાની કામગીરી પહેલી પ્રાથમિકતા. યમુના બજાર, તિબેટી બજારમાં પાણી ભરાયા છે. સચિવાલય સુધી હવે તો પાણી પહોંચી ચૂક્યા છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી. ગયા વર્ષે પણ આવી જ સ્થિતિ હતી. ગયા વર્ષે પણ યમુના નદીના પાણી જે લોકોના ઘરો સુધી પહોંચ્યા હતા. આ તરફ મૂંગા જાનવરોને પણ બચાવવાની કામગીરી એનડીઆરએફ દ્વારા કરવામાં આવી રહી છે. વૃદ્ધો સહિત તમામ લોકોને અત્યારે સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે. તો રાજધાની દિલ્હીમાં પૂરનું સંકટ છે. યમુનાએ પોતાની ભયજનક સપાટી વટાવી છે. યમુનાનું પાણી આસપાસના વિસ્તારોમાં છે, જેના કારણે 10,000 જેટલા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મઠ બજાર સહિત જે નીચાણવાળા વિસ્તારો છે આસપાસના, ત્યાં જળબંબાકારની સ્થિતિ છે. લોકો પોતાના ઘર છોડવા માટે મજબૂર બન્યા છે. લોકોને પારાવાર સંકટ અને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. શાળા અને કોલેજ બંધ કરી દેવામાં આવ્યા છે. ઓફિસીસ જતા લોકોને પણ હવે વર્ક ફ્રોમ હોમ પણ આપવામાં આવ્યું છે.
તો પારાવાર મુશ્કેલી દિલ્હીવાસીઓને થઈ રહી છે. આ ડ્રોનથી કેપ્ચર કરવામાં આવેલા દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. આપ આ દ્રશ્યો જુઓ, આખા રોડ રસ્તા પાણીમાં ગરકાવ છે, જાણે યમુના નદી વહેતી હોય તેવા જ દ્રશ્યો અહીં જોવા મળ્યા છે. રસ્તાના ટ્રાફિક જામની સમસ્યા પણ લોકો કરી રહ્યા છે. કેટલાક લોકોના વાહનો પણ આ પાણીમાં ચાલવાના કારણે બંધ પડી ગયા છે. એટલે દિલ્હીવાસીઓની મુશ્કેલી પારાવાર વધી છે. છેલ્લા ત્રણેક દિવસથી અત્યંત ભારે વરસાદ દિલ્હીમાં વરસ્યો. આ સાથે ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે. એના કારણે યમુના નદીમાં પાણી છોડાયું અને યમુનાનું જળસ્તર વધ્યું, જેના કારણે યમુના નદીએ હજારો લોકોના માથે સંકટ ઊભું કર્યું છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ડ્રોનથી કેપ્ચર કરવામાં આવેલા આ દ્રશ્યો છે. લોકોને ચાલવામાં મુશ્કેલી થઈ રહી છે, જનજીવન પર ભારે અસર. ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા, લોકોની ગાડીઓ બંધ પડી ગઈ. લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ જળસ્તર ઓછા થાય, પાણી ઓસરે અને લોકો પોતાના રાબેતા મુજબના જીવનમાં પાછા ફરે. આ દ્રશ્યો ડ્રોનથી કેપ્ચર કરાયેલા દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે, આપને બતાવી રહ્યા છીએ. અલગ અલગ વિસ્તારો અત્યારે જળમગ્ન હોય એવું જોવા મળી રહ્યું છે. યમુના નદીના આ દ્રશ્યો છે. યમુના નદી કાંઠે આવેલા જેટલા પણ વિસ્તારો છે દિલ્હીના, ત્યાં વરસાદના કારણે તબાહી મચી હોય એવું જોવા મળ્યું છે.